તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો મનનું તો મનમાં રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા.
હે?
હા હે, ધોબલા તો મજબૂત છે ને એમ.
ઓભળો, એ તોબલા મજબૂત જ છે, બરાબર? ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે ઓવે.
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
હલો, એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે તાણી પછી હા હા
કને કહેવાય છે બધું?
વળી લાગુ પડતું હોય તો વટથી ઓઢી લ્યો તો કહેવાના આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મન.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરસ ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. આ એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લો મારી વાત. આ ધણી હુઈ જતો અને કૂતરું મેલ્યું તું ને, અમે મેલ્યું તું, બરાબર? તે હું તો સમજીને મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોબે આપતો તો તમને કહું હું. તાણી પછી
એ આબરૂ કાઢા લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે. હા
લો
ખરેખર અરે એમ નહીં કાઢકી એક વખત એમ.
મારા ભાઈએ કાઢ્યો ના કે આ તું પછી એ તો આવ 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 બસ.
આજે હા અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે, ઓય તો જીતી જાય ને ગર્જ ના થાય.
આવો અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઢો બધા ભમાવાની વાત કરે છે ને બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો, બરાબર? બધા બિયાણા હતા. હે, વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર? ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા. કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાઠામાં કાઠા ગણે ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા હા હા.
હે, એ તો ખરું. હા, એ તો બીજા બધા માઇક આંગલી એમ. હા,
આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓવે ઓવે
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મને કે વાઘા આ હરીને તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવારી.
ઓવે ઓવે
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને કે પાછો જોવો.
અરે ના,
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો, બરાબર? તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો ફસાણો.
હાલ 60 વર્ષ, 60 વર્ષ.
હા, માર કાકો કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને હવે.
એ નહીં,
અલે હવે 58 તો મારે થયા છે.
ટૂંકમાં આરો 60 વર્ષનો છે અને આરો 58 વર્ષનો છે, બરાબર?